D N T V, a leading local news channel of Vadodara.
Kosamba પોલીસે બારસો લીટર ગેરકાયદેસર બાયોડીઝલના જથ્થા સાથે એક મહિલાની ધરપકડ કરી છે, જ્યારે આ બનાવમાં તેનો પતિ ફરાર થઈ ગયો છે. કોસંબા પોલીસે ગેરકાયદેસર બાયોડીઝલના વેપલા સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. જૂના કોસંબા વિસ્તારમાં વોન્ટેડ આરોપી અકબર શેખના ઘરે દરોડા દરમિયાન પોલીસને મકાનની બહાર શંકાસ્પદ પ્રવાહી ભરેલી ટાંકી મળી આવી હતી. તપાસમાં આ પ્રવાહી બાયોડીઝલ હોવાનું બહાર આવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. સ્થળ પરથી બે ટાંકી, બારસો લીટર બાયોડીઝલ અને એક મોટર મળી કુલ રૂપિયા એક લાખ સોળ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં બાયોડીઝલની કિંમત છન્નું હજાર રૂપિયા, ટાંકીની કિંમત દસ હજાર રૂપિયા અને મોટરની કિંમત દસ હજાર રૂપિયા આંકવામાં આવી છે. કોસંબા પોલીસે આ મામલે આરોપી અકબર શેખની પત્ની રાજેકા બાનુની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી અકબર અફસર શેખ ફરાર છે. બંને આરોપીઓ જૂના કોસંબા, તાલુકા માંગરોળના રહેવાસી છે. પોલીસે ગુનો નોંધી અકબર શેખને વોન્ટેડ જાહેર કર્યો છે અને તેની શોધખોળ શરૂ કરી છે. આ કાર્યવાહી ગેરકાયદેસર બાયોડીઝલના વેપાર સામે પોલીસની સખત કાર્યવાહીનું ઉદાહરણ બની રહી છે.
હો, રમેશ કાકા કી જય હો.